નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ અમિતાભ બચ્ચનને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે અમિતાભ બચ્ચન હોસ્પિટલમાં દાખલ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચનની આજે એન્જિયોપ્લાસ્ટિક સર્જરી કરવામાં આવી છે. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચન આજે સવારે 6 વાગે કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે 81 વર્ષીય અમિતાભ બચ્ચનને ફિલ્મોમાં શૂટિંગ દરમિયાન ઘણી વખત ઘાયલ થયા હતા. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે કેબીસી 14 દરમિયાન તેમના પગની નસ કપાઈ ગઈ હતી. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે 2012માં અમિતાભ બચ્ચનના ચેપગ્રસ્ત લીવરમાંથી 75% ભાગની સર્જરી કરાઈ હતી. તો મિત્રો, વધુ તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે ઠગ્સ ઓફ હિન્દુસ્તાન દરમિયાન તેમને ખંભામાં ઈજા પણ થઈ હતી. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. અમિતાભ બચ્ચનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.